ભાગવતનો 12મો સ્કંદ એમ કહે, દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણ ભંગુરા તત્રાપી દુર્લભે મન્યે વૈકુંઠ પ્રિય દર્શનમ. માણસનો એક જ અવતાર એવો છે જેમાં ગમે ત્યાં જાઓ, અહીંયા આવો એટલે તમને આવો કે, તમે પછી અહીંયા આવો એટલે તમને બેસવાનું કે, તમને પાણી પાય, તમને પ્રસાદી આપે. આપણી જગ્યાએ કોઈ ગાય આવી હોય તો અંદર આવવા દે ખરા? નકર આજ તો બોળચોથ છે. હા હા, આજે જ છે. આ બોળચોથના દિવસે તો ગાયને આવવા દેવી જોઈએ ને, પણ તોય ગાય આવે તો તરત અહીંથી કોક ઊભું થશે, ગાયને કાઢી મૂકશે. કેમ? એને એ યોનીમાં એ જગ્યાએથી એમને પરમિશન નથી. ભગવાન એક જ જગ્યાએથી મને તમને પરમિશન છે કે મને તમને જ્યારે મનુષ્યત્વની પ્રાપ્તિ થાય ત્યારે જ્યાં જઈએ ત્યાં આપણી સેવા થાય, આપણો સત્કાર થાય, આતિથ્ય થાય. અને એટલા માટે યાદ રાખજો, કોઈ દિવસ ગાયને ખોટું ન લાગે, બળદને કોઈ દિવસ ખોટું ન લાગે, માણસને ખોટું લાગે. કેમ? કારણ કે માણસ છે બધી યોનિઓમાં સૌથી શ્રેષ્ઠ છે. રામચરિત માનસ કહે છે, બડે ભાગે માનુષ્ય પાવા, સુર દુર્લભ ગ્રંથ નિગા. બહુ ભાગ્યશાળી હોય ને માણસનો અવતાર મળે અને મનુષ્યત્વની પ્રાપ્તિ થયા પછી ભગવાન જો તમને સત્સંગની અંદર, જો તમને ભગવાનની કથાની અંદર પ્રેમ હશે, દ્રઢ અનુરાગ હશે, તો તમે ગમે એટલા આઘા રહેતા હશો, ટાણું થાય એટલે તમને ગમે ત્યારે એ જરીકે ટાણું થાય એટલે તમને ખેંચી લેશે. તમારે કાંઈ પ્લાન નહીં બનાવવો પડે, મારે આજ જવું છે, મારે 3 વાગે ઉઠવું પડશે, નહીં. તમારા ભાગ્યમાં રહેલો સત્સંગ 3:30, 4, 5, 6 વાગશે એટલે ગમે ત્યાંથી તમને ખેંચીને લઈ આવશે. ભગવાન ખેંચીને લઈ આવે શા માટે? તમારા ભાગ્યનો સત્સંગ છે. અને પછી સત્સંગમાં બેઠા પછી શું હોય ભાઈ? અહીંથી સુરત જવું હોય તો બસમાં બેસવું પડે ને, કે ન બેસો તો ચાલે? પછી બસમાં ઘણા મજા ન આવે, ઘણા મજા ન આવતી હોય, મજા ન આવતી હોય તો સુરત પૂગો કે ન પૂગો? ભલે બેસી તો ગયા પણ મજા નથી આવતી તો સુરત પુગાય કે ન પુગાય? તોય પુગાય જાય ને. તો એવું રાખો, ભગવાન અહીંયા આવીને બેસો, તમને કદાચ કંટાળો આવે, મજા ન આવે, તમને આમ માંડ માંડ 2 કલાક જાય, તો અહીંયા બેઠા હશો તો ઠેકાણે પૂગી જશો. કદાચ ટ્રેનમાં બેઠા તમે, હા, ટ્રેનમાં બેસવાની મજા આવે? જરીકે ન આવે આને તો એ તમે બેસો એટલે પાકું થઈ ગયું. પછી તમને કંટાળો આવે, ગમે એમ થઈ જાય, પણ બેસી ગયા એટલે તમને હરિદ્વાર લઈ જાય. સત્સંગની ગાડી એવી છે, એમાં બેસવું જરૂરી છે. પછી તમને ક્યારેક કંટાળો આવે, નીંદર આવે, ગમે આવે, પણ નીંદરે જો ગાડીમાં આવી હોય તો હરિદ્વાર જાય, નહીતર પછી ઘરે ને ઘરે પડ્યા રહે. ભગવાન સારી જગ્યાએ જોડાય. રામ બાપાને રાઉતભાઈ દસાની ધર્મશાળામાં પૂછ્યું કે બાપા, માણસને ભગવાન સુધી પહોંચવું હોય તો કેટલી વાર લાગે?
તો રામબાપાએ કીધું દોડીને પુગાય કે હાલ? કે એમ નહીં, ભગવાન સુધી પહોંચવું હોય. હાલો, માણસ તો આંધળો છે, એને શું ખબર પડે ક્યાં કઈ બાજુથી ભગવાન સુધી જવાય, કયો રસ્તો સાચો છે એ તો કોને ખબર પડે, પણ તમે અમને રસ્તો દેખાડો, ક્યાં રસ્તે જલ્દી પુગાય. ત્યારે રામબાપાએ માલગાડી પડી હતી રેલવે સ્ટેશનમાં, એ માલગાડીમાં હાથ કર્યો. આ માલગાડીમાં શું ભર્યું છે? તો કીધું પાણા ભર્યા છે રાજુલાથી. અચ્છા, તો કીધું આ પાણાને પગ હોય? તો કીધું પગ ન હોય તો એ પાણા મુંબઈ પૂગે? રામબાપાએ કીધું પાણા મુંબઈ પૂગે? એટલે ઓલો ભાઈ કે તમે શું કહેવા માંગો, એ પાણા મુંબઈ જાય છે? કીધું હા. એ કે એને પગ તો નથી તો એ મુંબઈ જાય છે. કીધું કેમ મુંબઈ જાય છે? તો કીધું એ એન્જિન હારે જોડાઈ ગયેલા ડબ્બામાં પડ્યા છે, એ એન્જિન હારે જોડાઈ ગયેલા ડબ્બામાં પડ્યા છે, એટલે પાણાને પગ નથી તો એ મુંબઈ સુધી પહોંચી જાય છે. રામ બાપા એમ કહે ભલે તમને ન દેખાતું હોય પણ જેને દેખાતું હોય એના પગ પકડી લો ને તો એ તમે તમારા ઠેકાણે પહોંચી જાઓ. મૂળ જેને દેખાય છે એના પગ. આ શા માટે શાસ્ત્ર, ગ્રંથ, પુરાણ એટલા માટે ભગવાન જેને દેખ, સુરદાસને આંખ નહોતી, સુરદાસને દેખાતું ને. અષ્ટસખાઓની જ્યારે તમે સાહિત્ય જગતમાં વાર્તાઓ વાંચો ને ત્યારે સુરદાસને દેખાતું નહીં, પણ સવારના પોરમાં ઠાકોરજીના શૃંગાર થાય અને સુરદાસજી સામે આવીને પદ ગાય એટલે એ એમ કહે કે આજ ઠાકોરજી લાલ કલરના વાઘા પહેર્યા છે. દેખાતું નહોતું પણ તેથી લાલ જ કલરના હોય. એ એમ કે કેસરિયા વાઘા પહેર્યા છે એટલે કેસરી જ હોય. પછી બધા વૈષ્ણવોને મુખિયાજીને એમ થયું કે આને દેખાતું નથી, આને કોઈક કઈ આવતું હશે. એટલે પછી શું કર્યું તો કીધું આ પેલો અનાવસરનો સમય હતો ને બધા વૈષ્ણવોએ પરીક્ષા લેવા માટે, મુખિયાજીએ પરીક્ષા લેવા માટે કીધું આજ તો કપડાં જ નથી પહેરાવા ઠાકોરજીની, પછી જોઈએ કેવા કલરના પહેરે છે. આમ પડદો હટાવ્યો, કપડાં નહોતા પહેર્યા ઠાકોરજી. સુરદાસને કીધું કે લ્યો શૃંગારનું પદ ગાઓ. ત્યારે ઠાકોરજીની સામે બેસીને સુરદાસે કહ્યું, આજ હરી દેખત નંગમ નંગા, આજ હરી
દેખત નંગ.
એલા કેમ કપડા ભૂલી ગયા પહેરાવાનું? તમને કેમ આમ થયું? આ તો મારો ભગવાન સાવ ઉઘાડો છે, કપડા પહેરાવી નાનો છે. પછી બધા વૈષ્ણવો પગે લાગ્યા કે આને આપણે નથી જોયું પણ આને દેખાય છે, આના પગ પકડાવો. એટલા માટે સુર કહે, સુર કહા કહે દિવિધ આંધરો બિના મોલ કે ચેરો ભરોસો દ્રઢ ઈન ચરણન કેરો. તમને નથી દેખાતું પણ જેને દેખાણું છે ભગવાન એના પગ પકડી લઈએ તો ભી કામ થઈ જાય. અહીંયા શુકદેવજી હવે ગ્રંથ મળ્યો છે, ભગવાન મોંઘો છે, યાદ રાખવાનું. લાકડી લઈને તમે આ કથા સાંભળવા આવો તો રામબાડીને ડેલા મૂકી દેવાય, પણ રિવોલ્વર લઈને આવ્યા હોય તો પિસ્તોલ લઈને આવ્યો હોય ડેલા મૂકે કે હારે રાખવી પડે કે તેજુરી મૂકી દેવી પડે? ઇમિટેશનનું મંગળસૂત્ર પહેર્યું હોય તો કદાચ બાથરૂમમાં ભૂલાઈ ગયું હોય, ટીંગાડી દીધું હોય તો કાંઈ ઉપાધિ કરવાની ન હોય, પણ 3 તોલાનું હોય તો કીધું કથા તો કાલે સંભળાય, હાલો ઘરે જઈને પેલા મૂકી દઈએ ઠેકાણે, એ મોંઘું છે. જે મોંઘું છે એને હાચવવું પડે, જે મોંઘું છે એની કિંમત કરવી પડે, જે મોંઘું છે એને ઠેકાણે રાખવું પડે. સેમ એવી જ રીતના ભગવાન આટલા જન્મની અંદર માણસનો અવતાર મોંઘો છે અને એટલા માટે એને હાચવવો પડે, એટલે એને ઠેકાણે લઈ જવો પડે, એટલા માટે એનું ધ્યાન રાખવું પડે. કારણ કે બીજા બધા અવતારોથી કામ થશે નહીં. કેવલ તતરાપી દુર્લભે મન્ય વૈકુંઠ પ્રિય દર્શન. માત્ર માણસનો અવતાર એવો છે જ્યાંથી તમારા ફેરા અટકી જાય જો અટકાવવા માંગો તો.